ઘેર તો ઓળી બનાવવાની હે, એક બાજુ ને એક બાજુ ખેતર. આ ઘઉંમાં પાણી ને બોણી વળી હો, પણ આમ જો કે અને આ તો ડેટિયો નહીં દેખાતો કીના એક કે ભાઈ બનાવી દેખાય. આમ તો સડ્યા ગોળે ને સડ્યા ગોળે ડેટિયાના જોડી ને જોડી હોય આમ. આજ એક લમણો કરવાય ના આવે. અને પેલાનો ડેટો જ દેખાતા નહીં છે કે ડેટો છે એટલે મર્યા. અલે ડેટા, પણ ડેટા હેડો કે આમ હેડો, ઘરમાં ઘરમાં જ હું ગાલ્યો હું. અલે પેલા એક બાજુ ઘઉં પાણી વળ્યું હ, ખેતરમાં ઓયડીનું કોમ ચાલુ હ.
ઓયડી હેનું ઓયડીનું કોમ?
ખેતર ઓયડી બનાવવાની હે ખેતરમાં.
મારે ઓયડી તો હોય યાર.
અલે ઘેર તો સજ તો બાળી જ છે તો ખેતરમાં આ ને ઓયડી બનાવે કોઈ હાથી બાજે ના દે, તમારે બુડે પછી થાય એવું નહીં.
હા. તો છે એમાં ભાઈબંધો હન બધા.
ભાઈ બનો તારા, હા ભાઈ બનો એ તને લતે તારા ભાઈ બનો રે ને એ જ ને કોમ તારે કે બધાનો સંગ છોડી દેજો, તારા જીવનમાં આગળ વધવું સંગ છોડી દે લ્યા.
પણ ભાઈબંધો હારા હે યાર એવું બા.
હું હારા બુડા, તારા ભાઈ બનો તને બગાડ્યો. હું કહું આ કોમ હ કેટલું ગવામાં તો પાણી ઓળી બને એક બાજુ.
શું કહો ઓયડીનું?
એકે ભાઈ બનો તને ચકવા પૂછવા આવ્યો? બે દાડા મોદો રહ્યો તો આવ્યો કોઈ?
ના ના, તો આવ્યો સાચી વાત. પોણી તો હું વારી નાખો.
અને તાન પાણી તો તમારા વાળવું જ પડશે ને તાન. નહીં હુંરા પડી જાય કે ભાઈ બનો
હા છીએ તો ભાઈબંધો મારે.
હું આવું જાણો તમે હેડો આગળ થજી પેલા તમારે પાણી વાળા આવે છે. હા તારા ભાઈ બનાનો વાદે રહે ને બુડા તો તું કશાનો નહીં રહે, ઘેર ખાવાય નહીં રહે. ગવામાં પાણી વાળવાનું હોય એ ખબર હે ને?
મારા ભાઈબંધ વિશે નહીં બોલવાનું રે.
તારા ભાઈ
દેવબા, તે મારા ભાઈબંધને પૂછ્યું.
આઈ ગયા તમારા ભાઈબંધ, ગવામાં પાણી વળ્યું હોય, હેડો બધાય લઈ લે.
લે પોણી વારવા.
શું થયું?
પોણી વારવા હેડો બધા.
પોણી વાળા તો પણ
રહેલા ના લડાવા મારતો.
લે લે તું.
અલે અત્યારે રહેલાનું અલગ અહીં આવી તારા.
પાણી આવે હ.
એ તો વહેલો આવ્યો તો એટલા આવ્યું.
તારું શું શું રહેલો છે?
આમ જાય.
હેડ, હેડ, પાણી વાળવાનું.
લે લે તારા.
માં તો મારા પપ્પાનો ફોન આવ્યો.
લે આવો ના આવો જતી લે આવો.
કહેતા હતા ને ભાઈ બનો ભાઈ બનો કઈ ઊંધા પડી જતા હતા ને?
શું કરશી તાને હવે?
એમ ના આવજો હું બોલાવું.
બોલાવતા.
અલે નાસ્તો રાખ્યો અલે.
શું વાત છે રે? લે હે બુઢા છો ના પાડી હે હાલે.
લે વાંધો નહીં.
હા.
શું કામ કરવાનું?
શું કામ કરવાનું?
કોમ તો બધું ઘણું જોયું ને ભાઈ બનો.
લે હેડ, લે હેડ.
એમાં આવું. લે ખાલી જવું હોય.
અરે નાસ્તો રાખ્યો ને?
નાસ્તો
હોવે, હોવે, નાસ્તો તો તમને ખવડાવે.
લેડો આટલા પોણી વારવા.
સચ્ચા તારા નાસ્તો નાસ્તો કઈ શીશડું ના હાલ હરી.
હા. ના ના ખવડાવશી હેઠ ને બુડા.
મને લાગતો નહીં કઈ ખવડાવું.
અલ્યા ખાવા તો આ હેઠ ખાઈ જઈશું.
લે હેડો હેડો સોલ્યા.
અને નહીં ખવડાવું તો તો પણ પૂછે દોવા થઈ જાવ યાર.
અલ્યા ખવડાવશી
આ પેટ મોય પેહી ગયું પૂરા.
તો આવતા રહીશું હેઠ નહીં ખવડાવશું.
હા તો હા તને પડી મેલી આવતા રહું.
તારા ભાઈ બનો જો કોમ કરાય કરાય હાથ આજ.
કોમ કરે, હાથ ગાડી નાખવાનું હોય એવું.
અરે જો યાર, આ ડાક્ટર છે ને, કોઈ કદી પોણી આવશે ગોમમાં ખૂણામાં આપણો
હા.
તો પાવડો કર્યો હો.
પડ્યો અને જે હારું વ્યવસ્થિત કોમ કરશે ને.
પચા પાવડો તો દેખાતો જ નહીં.
એને વધારે નાસ્તો મળશે.
અલે હોભળ, જે વ્યવસ્થિત કોમ કરશે ને
હા.
એને વધારે નાસ્તો મળે.
હારું, એને પેલો નાસ્તો વધારે.
હે પેલું હું પાણી
પેલું તો
પેલું પાણી હું મારે.
કીધું.
મોજ પાણી વાળે.
અરે હેડ કે આપણો કોમ નહીં બીજું, એ તો
એ હું
પેલું હું મારે.
વારસી.
દાતા દોડી મોજ બેઠો, પાણી તો મોજ વાળે.
એ નાસ્તાનું મેં વાપર્યું તું.
પાણી હું મારે.
ના, મો વાળે.
હું નાસ્તાનું વાપર્યું તું, નહીં આલું.
ના, મો વાળે.
અલે આ પેલું હલર રાયલાનું પડતી પરપુ મેલું એકન આવ્યો હું નાસ્તો કરવા.
આમાં પાણી પર તું મેલીને આયા છીએ. ના, પાવડો લઈને જતો રહે ઘેર.
જતો તે બીજો પાવડો લાવીશું અમે તો.
જતો રહ્યો છે, ચા કહી દેજી.
હા જતો જા, હું એ તો એ તું એ જતો જા.
નાસ્તો તો વધારે મળશે, જવા દે કોને.
પણ હું એકલો વાળું તો જા, તમે તમારે ના વાળે ને તમારે.
દાંતો જલીને જ બેહી રહું. પાણી આવતા ને તમે વચ્ચે.
સર ફોન કર, લાઈટ ફોન કર, બંધ કર દે લાઈટ. નહીં આલી.
બંધ કરી દે લાઈટ, લાઈટ બંધ કરે તું.
ફોન કરજે. નહીં
કર દે, કર દે, કર દે, બંધ કર દે, કર દે બંધ. અમે જોઈએ તમે ક્યાં પાણી વાળો. અમારે નાસ્તો કરવાનો નહીં, કરવાનો નહીં.
વાહ શું કરશો લે?
એમને એમને ટોટિયા તો નહીં આ તો જોજે.
અરે જોઈને બે હેરો પાણી આવે તો ઘડી.
બે હેરો તને.
અરે પોણ કેમ નહીં આવ્યો હજી?
બે પોણી આવતું જ નહીં.
અલે ઓને દાંતો વાંકી દીધો હ.
ભલે દાંતો ખોલ્યા વગર, આ દાંતો ખોલ્યા વગર પોણી ક્યાં આવે લે?
હાલો.
આ ભૂંગળીથી ના આવે.
અલે
આ ભૂંગળી હતી જ ખરી યાર.
તાન
અલે આ રેવબાને લોચા માર્યા છે ગયા.
કરીને તો તમારે જેવું
ભૂંગળી નથી, ભૂંગળી હતી.
આ તમારા અમને તરાવા અંદર લાઈટ જતી રહી.
તમે કહો અમોથી આવશે, પણ અમોય તો આવ્યું જ નહીં.
અલે દાંતો ખોલવો પડે, પોણી કોક બીજા નામ જેવું.
અલે
એ તો કેવું પડે કે ખોલવાનો આ તો તમે કહો અમોય આવશે, તમે તો વાત જોઈ બે હતા.
દાંત વાળી નાખ્યું તમે તો, દાંત વાળી નાખ્યું. કોઈને આટલો નાસ્તો કોઈને નહીં આલો.
નહીં હાલો.
આ મને તો નાસ્તો કરે, ઘઉં બહુ ચૂંટી નાખશે હવે.
શું હા તું કહું, હું ચૂંટી નાખી દઉં.
હું ચૂંટી નાખી દો.
અરે બગાડે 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 બગાડે.
બગર ઓનો ના હાલો રેવબા.
હા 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 હા, વગાડ દઈએ હાલત.
પોણી તો આવે પોણી
લાવો નાસ્તો લાવો તમે.
પોણી તમારા અમને તારામાં લાઈટ જતી રહી.
જતી રહી.
હા
તાન
એ તો નાસ્તો કરી લઈએ.
અલે ઓના ઓના નાસ્તાની પડી હે હમણાં.
નાસ્તો હજી કોમ. હા
અલન પડતું મેલું આવ્યો.
ના તો કહેતો લે આવા ભાઈ ના રાખશો.
તને નતું કીધું? અરે કશું નહીં ખવડાવે.
અલે પેલી લાઈટ ની વાત જોઈને બે રહ્યા. હું પુડા બમ્ફર ખોલતો નતો તું એ.
ત્રણ જણા નાસ્તો કરી દઈએ.
તો બમ્ફર તો ખબર હતી કે પેલો કે મોન લઈને જતો, પેલો કે પાવડો લઈને જતો હોય તો બમ્ફરે ના ખોલો.
એ લડવામાં લડવામાં તમે રોશન વાળી હેડ, અમે બીજું કામ
લે રેવું બા.
આમ કોક કરીએ બીજું.
કરવાનું છે. હે
લે
અરે હજી તો હ કોમ.
ઈ કે નાસ્તો આલો પછી.
અરે નાસ્તો ઈ કણ મળી જશે.
પેલો ખવડાવવો પડશે નાસ્તો, નકર અમે નહીં આવીએ.
હા
અરે હેડો ને મહી.
હેડો ને યાર.
એટલે ખાવાનું હતું.
હે આઈએ નાસ્તો.
હા, આજ નાસ્તો નાસ્તો કરીને બધું કામ કરાવી દઈએ હો, પેલું ઓયડીમાં ઈટે સુધી ગોઠવાઈ દઈએ એવું કીધું.
હા, વાંધો નહીં. હા રેવું બા. હા, બધું ઈટો બીટો બધું ગોઠવાઈ જ દો. કોમ આગળ હેઠા એટલે.
હા, હું કીધું.
અરે ભૂડો છો આગળ તો અમે જઈએ, અમે લેટન કોમ નહીં કરવા દઈએ.
નાસ્તો કાપણી બાપુ રાખ્યું બધું, આપણે નાસ્તો કરી દઈએ. હું નાસ્તો ઘરે ખાઈ લઈએ પેલા, પાછા તો પરવું જ નહીં.
આજ તો જબર નાસ્તો કરી, નાસ્તો કરવા તો આ યાદ છે. હા રે, ખાવાનું જ હોય.
લાયા લાયા લે હેઠ હેઠ થોડું કામ કરી.
એ એ એ ડાયરેક્ટ પહોંચી જાઓ, મન તો લેતા જઈએ.
એટલે હેડ તું એ.
જો કે, લે હેડ હેડ.
હા,
આ તાર ભાઈ બનો આ દાંત ના વાળ બુડા.
આનો દાંત
આ જો કે ગૌરવ બહુ જણ નાખતા હતા કે
એ તો નહીં, આ બીજું પેલી ઈટો હરખી કરાવવાની લે, કરાવી દઈએ.
એ મને મતલબ આ બોલ લાઈટે જતી રહી કે.
જતી જ રહી.
અરે એ, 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 હેડ, હેડ, હેડ.
હેડ તો બુડા, હું લે ચાલે પણ ઊભો.
હેડ.
હું લે ચાલે.
તો અહીંયા વાંદરા જેવો લઈને આવ્યો.
લાઈટ જોવા જતો હક નહીં
લાઈટ ના હોય ઉપર.
હેડો લે, એ, હેડો લે.
આપડે. રહી ગયા.
નાસ્તો ખાવાનો હોય.
આજે રેવું બા, બધી ઈટો હરખી કરાવી દઈએ.
નાસ્તો કેમ કરવાનો?
હું કહું આ ઈટો બધી આ બાદ મોડાઈ દે એવું કીધું.
હા હા,
નકારે નાસ્તો નાસ્તો કઈ કશું નહીં કર્યું.
હા, હેડો
અરે એ ઓય, હવા નહીં લાવ્યો. આ ઈટો બધી આ બાદ મોડવાની જો.
હેડો જલ્દી ભાઈ, નાસ્તો.
આ પૂછે દોઢ આયા પત્તો ખાવા માંડ્યો.
અરે આ ભૂસે ડોહા પણ તને હેડ કર તો કરાઈએ હું. હેડ કે.
નહીં, હા.
હેડ.
જબ્બર ભૂખ લાગી પૂરા.
મને લાગે બહુ કર્યું એટલે કોઈ નહીં લે આ નાશ ને. એ ફટફટ ક્યાં હું કોમ કરવાનું?
આ ઈટો રે આ બાદ મોડવાની જો.
હેડો રેવું બા.
આ બધી ઈટો રે ને આ બાદ લાવવાની, હોળીનું કામકાજ લેવાનું.
નાસ્તો કરાવો પછી યાર.
હાર હાર હાર
અમે આયા મોય પે આવી ગયું યાર.
હાર હાર તારા 100%.
એટલે ફટફટ.
હેડ ને જોઈએ આમ
નાસ્તો
અરે ઈટુ ઉપર નહીં કોકરા નાખવાના, ઈટુ ઉપર આમ તાણું
ઈટો ઉપાડવાની હે? તો પેલા કેવું હતું, પેલા નાસ્તો કરી દે કે પછી તારી રાગ રાગ.
થોડુંક કર પછી કરીએ.
એ ખોંજી ખોંજી થોડું તાના બુડા. હા બાપા,
નાસ્તા નહીં તું તો તોડી નાખો.
એ ભૂખ લાગી મને. બોલા બોલા, મને ભૂખ લાગી.
મને આ બોલવા મળે પેટમાં.
હું કોણ કી
અરે રેવબા શું જેને
બેટિયા
અરે આ હું કોમ આદરી છે તમે આ બધું?
આ
આટલો ઢગલો કર્યો?
તાન આ ધોક
જો આ થઈ ગયું હો.
અલે
અમને નાસ્તો કરો, અમુક ભૂખ લાગી, નાસ્તા
ઓલે રેવું બા,
એ
પછી.
નાસ્તો કર્યો ભાઈ, આટલું કામ કર્યું, બીજું અડધું કરી દે. નાસ્તો કર્યો હેડો જલ્દી.
એ તમે તો નાસ્તો નાસ્તો કરીને બધા કશા કોમ ના નહીં કે
હેડો નાસ્તો,
પણ મોય પે આવી ગયું યાર.
તે નાસ્તા માટે તો આતા હું યાર.
એટલે યાર કા નાસ્તો તો હોય જ ને, જેમ કોમ કરી નાસ્તો ના કરવાનો હોય.
લેવો નાસ્તો રેવું બા, લેતા
અરે લેતા ના લેતા ના લેટવા વેળા કરી છે લેતા ના.
હું લે લેતા આવીએ.
નહીં કરાવું નાસ્તો.
તું બોલે નહીં, નાસ્તો કરી જતા રહી. હું નહીં કરું કામ. તું બુડા, મને તો થાકી ગયું.
પછી
શું થઈ ગયું કે?
જો આને વાજી, આને જો ઈટ પડી.
શું થઈ ગયું કે
આ જો
જો
જીજી?
પિચરાઈ ગયો કે બચારાને હાથું કરશું અમે.
હું લેવા એટલી બધી માં નાસ્તો ખાવા આવ્યું ને? અમે નાસ્તો ખાવા આવ્યું કે મજૂરી કરવા આવ્યું?
નાસ્તો લઈ ગયા તા જેડો.
તને નતું કીધું કે આગળ આગળ પણ ના
ખાઈ. અરે ચો ચાલે, નાસ્તો લાયક નહીં.
કહેતા જ નહીં.
લે ભાઈ બનો.
નાસ્તો
ના
નાસ્તો લાયા.
આ તો હું આલુ તમે.
એ
અલે
અરે મારે ખાવાનો.
અરે ડેટિયા બુડા, તું છે ભાઈ, મને લાદુ વાદુ જતા ને.
અલે રેવુબા, કશું નતું, બધું ખાલી હતું.
મને નાસ્તો નહીં જવા દે, જો જો ખો કેડા આપણે ઘેરે.
નહીં યાર. જો જો જો, લે આપડે કે
ખોલ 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 ખોલ
જબરું લાગુ
ખોલ તો ખરા.
પુનઃ
અલે લે, અલે ખા.
ખો લે ખા લે ખા ખા.
કરી બધું
શું કર્યું તું?
બનાઈ ગયા, બનાઈ ગયો પેલો ડેટીયો હે, બનાઈ ગયો તે જોજે.
બનાવજો બનાવજો. આ જોજે, ખાઈ આલ્યું.
લે લે ખા.
કોમ કરે કઈ બનાઈ ગયા, પણ શું કરવાનું કીજે?
ના ના.
બનાઈ ગયા આપણે.
બનાઈ જ જઈને તાન.
નાસ્તો ખવડાવ નહીં આટલા એમ તને અહીંયા ખંભાન મજા હેડો ઘેર.
હાલો મજા મજા હેડો.
કોમ કરે કરે.
વાહ જીજે 2, વાહ જીજે.